માર્કેટ રેગ્યુલેટર સેબીએ દિગ્ગજ ઉદ્યોગપતિ અનિલ અંબાણી અને અન્ય 24 લોકો સામે કડક પગલાં લીધા છે અને 5 વર્ષનો પ્રતિબંધ લગાવ્યો છે. સિક્યોરિટી માર્કેટમાં આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. સેબીએ અનિલ અંબાણીને 25 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ સમગ્ર મામલો રિલાયન્સ હોમ ફાઇનાન્સમાંથી નાણાં ડાયવર્ઝન સાથે સંબંધિત છે. સમાચાર એજન્સી પીટીઆઈના અહેવાલ મુજબ, શુક્રવારે સેબીએ અનિલ અંબાણી અને અન્ય 24 લોકો સામે કડક કાર્યવાહી કરી છે. સેબીએ અનિલ અંબાણીને માર્કેટમાં નોંધાયેલી કોઈપણ લિસ્ટેડ કંપની કે કંપનીના ડિરેક્ટર કે અન્ય મેનેજર જેવા મહત્વના મુદ્દા પર પણ રોક લગાવી છે. સેબીએ રિલાયન્સ હોમ ફાઇનાન્સ પર પણ કડક કાર્યવાહી કરી છે. સેબીએ રિલાયન્સ હોમ ફાઇનાન્સને સિક્યોરિટી માર્કેટમાંથી 6 મહિના માટે પ્રતિબંધિત કર્યો છે અને આ સાથે 6 લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.